અમરેલીમાં નકલી પત્રકાંડ અને પાયલ ગોટીના વરઘોડાના મામલે nirlipt rai જે તપાસ કરી રહ્યા છે તેને લઈને ભારતીય જનતા પાર્ટીના એક દિગ્ગજ નેતાનું નિવેદન સામે આવ્યું છે અને તેમણે શું કહ્યું છે તપાસને લઈને તેને લઈને વાત કરવી છે. નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Hotline News અને હું છું આપની સાથે તોફિક ઘાંચી. અમરેલીમાં નકલી પત્રકાંડ અને ત્યારબાદ payal goti છે તેનો વરઘોડા અને સર્કસનો મામલો ખૂબ ગરમાઈ ચૂક્યો છે. અમરેલીની પોલીસ છે ત્યાં મામલે ભીંસમાં મુકાઈ છે અને રાજ્યના ડીજીપી vikas sahay આ સમગ્ર કેસની તપાસ કરવા માટે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને કહ્યું હતું ને તેમની ટીમ બે દિવસ પહોંચી હતી amreli અને તેમણે પોલીસ કર્મચારી અધિકારી payal goti સહિત આ કેસ સાથે સંકળાયેલા જે કોઈ લોકો હતા તેમના નિવેદન નોંધ્યા છે. આ તપાસને લઈને ભારતીય જનતા પાર્ટીના દિગ્ગજ નેતા અને ઇફકો અને ગુજકો માસોલના ચેરમેન દિલીપ સંઘાણીનું નિવેદન પણ સામે આવ્યું છે.
nirlipt rai એસપી તરીકે અમરેલીમાં કામ કરી ચૂક્યા છે. જોલે જ કોઈ એસપીને લોકપ્રિયતા પ્રાપ્ત થઈ હોય એટલી સબળ લોકપ્રિયતા નિર્લિપ્ત રાયે અમરેલીમાં મેળવી હતી અને લોકોનો વિશ્વાસ પણ નિર્લિપ્ત રાયે અમરેલી જિલ્લામાં પ્રાપ્ત કર્યો છે. જ્યારે એને તપાસ સોંપી છે ત્યારે નિર્લિપ્ત રાયની ઇમેજ જે છે એ પ્રમાણે લોકો અને અમે સૌ કોઈએ વિશ્વાસ રાખીએ છીએ કે જે સત્ય હકીકતો હશે એ નિર્લિપ્ત રાયની તપાસમાં નીકળશે.
આમ અમરેલીની ઘટના પછી સરકાર છે તેના પર દબાણ વિપક્ષના નેતાઓએ બનાવ્યું હતું અને સતત કહી રહ્યા હતા કે અમરેલીની પોલીસ છે તેના પર કાર્યવાહી કરવામાં આવે. સરકાર ડીજીપી vikas sahay જે પ્રકારે સ્ટેટ મોનિટરિંગ સેલના ડીઆઈજી નિર્લિપ્ત રાયને આ પોલીસની ભૂમિકાને લઈને તપાસ સોંપી છે અને તેમણે પણ ત્યાં જરૂરી વ્યક્તિના નિવેદન નોંધ્યા બાદ ભારતીય જનતા પાર્ટીના આ નેતાનું નિવેદન સામે આવ્યું છે, જે એક ચર્ચાનો વિષય બન્યો છે. આ પ્રકારના સમાચાર માટે Hotline News ચેનલ જોવાનું અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલતા નહીં.
આવા પ્રકારના વીડિયો તમને જોવા ગમતા હોય તો Hotline News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરો.